ભરૂચમાં હવે ત્રિકોણીયો જંગ નક્કી માનવામાં આવી રહ્યું છે, કેમ કે ભારતીય આદિવાસી પાર્ટીના જે ઉમેદવાર છે Dilip vasava, તેમણે પણ ચૂંટણીના મેદાનમાં ઝંપલાવ્યું છે. ત્રણ વસાવા વચ્ચે આ જંગ ખેલાવાનું છે, જેમાં એક તરફ mansukh vasava, બીજી તરફ chaitar vasava અને ત્રીજી તરફ છે હવે Dilip vasava. ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ રહેવાનું છે. આજે દિલીપ વસાવાએ પોતાના ઉમેદવારી પત્રક ફોર્મ પણ ભર્યું છે અને આ દરમિયાન તેમણે સરકાર ઉપર પ્રહાર પણ કર્યા છે અને બંધારણને લઈને કેટલીક વાતો પણ કહી છે. chaitar vasava અને મહેશ વસાવાને લઈને તેમણે શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના શંખનાદ થઈ ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે પ્રચાર પ્રસારમાં પણ લાગી ગયા છે. ઓગણીસ એપ્રિલ એટલે કે આજે ઉમેદવારી પત્રક ભરવાનો અંતિમ દિવસ હતો અને તમામ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રક ફોર્મ ભરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભરૂચ લોકસભા સીટની વાત કરવામાં આવે તો હવે ભરૂચ લોકસભા સીટમાં ત્રિપાંખીયો જંગ ખેલાવાની વાત છે તે નક્કી થઈ ચૂકી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે, બીજી તરફ india alliance છે અને ત્રીજી તરફ હવે ભારતીય આદિવાસી પાર્ટી, જેમના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા છે અને તેમના સુપુત્ર Dilip vasava છે તે ભરૂચ લોકસભા સીટ પરથી ચૂંટણીના મેદાનમાં છે. આને જ લઈને આજે Dilip vasava દ્વારા ઉમેદવારી પત્રક ફોર્મ ભરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે જે રીતે હાલ જે માહોલ ચાલી રહ્યો છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. પહેલાં તો તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા દરમિયાન કહ્યું છે કે આ દેશ છે તે સંવિધાનથી ચાલતો દેશ છે, પરંતુ કેટલાક લોકો છે તે સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, સત્તા માટે કામ કરી રહ્યા છે અને લોકોના પ્રશ્નોને કોઈ પણ નિરાકરણ લાવતા નથી કે લોકોના પ્રશ્નોને વાચા આપતા નથી. સાથે જ છે તેમણે આક્રમકતા દેખાડી હતી અને આગામી લોકસભાની ચૂંટણીમાં જે ખાસ કરીને આદિવાસીઓ સાથે શોષણની ઘટનાઓ બની રહી છે તેને લઈને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. સાથે તેમણે કહ્યું છે કે મારા પિતાજી છેલ્લા પાસઠ વર્ષથી છે તે આદિવાસી વિસ્તારોના પ્રશ્ન છે તે ઉજાગર કરતા આવ્યા છે અને તેમના માટે હવે આગામી સમયમાં હું પણ આદિવાસીઓ માટે સતત લડત લડવાનો છું. પહેલાં તો Dilip vasava છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
ભરૂચની જે જનતા છે એમને પહેલાં તો આપના મીડિયમના માધ્યમથી જય જોહાર, જય આદિવાસી. જે ભરૂચની જે લોકો છે ભરૂચના, જે ઇલેક્શન આવી રહ્યું છે બાવીસ ભરૂચ લોકસભા, આ જનતાને હું જણાવવા માગું છું કે આ દેશ સંવિધાનથી ચાલતો દેશ છે. સત્તા દરેક માણસને જોઈએ છે, પણ જે સત્તાનો ઉપયોગ લોકો બીજી રીતે કરે છે. પણ જ્યારે ખરેખર દેશની અને લોકોની સેવા કરવી હોય તો જે લોકો માટે કામ કરે, લોકોના જે પ્રશ્નો માટે કામ કરે, સંવિધાનમાં લોકો માટે જે મૂળભૂત અધિકારો આપ્યા છે એ મૂળભૂત અધિકારો માટે કોઈ લડતું નથી અને સમગ્ર પાર્ટીઓ પોતાની સત્તા માટે લડે છે. એટલે અમે છોટુભાઈ જે દાદા ખરા અમારા, એ વર્ષોથી પાસઠ વર્ષથી જે આદિવાસીઓ અને જે શોષિત પીછડે લોકો માટે જે લડે છે એ લડતને આગળ લઈ જવા માટે આજે ભારત આદિવાસી પાર્ટી તરફથી મેં ઉમેદવારી નોંધાવી છે. અને આ ભરૂચની જનતા જે પણ જે અમારા અધિકારો છે સંવિધાનના, એ અધિકારોની લડત લડીશું અને આ ભરૂચ લોકસભાના જે મતદારો છે એમને ખાતરી આપીએ છીએ કે અમે એમના પ્રશ્નોને વાચા આપીશું. જય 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 જોહાર, જય આદિવાસી.
સર, કેટલા મતોની લીડથી જીતવાનો આશા?
જે આજે તમે જુઓ, ભરૂચ લોકસભામાં સૌથી પાંચ લાખથી વધારે આદિવાસીઓના મત છે, ત્રણ લાખથી વધારે મુસલમાનોના મત છે અને ઓબીસી, એસસી અને જનરલ થઈને ટોટલ સત્તર લાખથી વધારે મતો છે. તો અમને આશા છે આદિવાસીઓને જે દરેક કોમ્યુનિટીના જે ગરીબ લોકો છે એ ગરીબો અમને મત આપી ને ભવ્ય વિજયથી જીતાડશે.
આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને આપ મળ્યા, શું વાત?
ચૈતરભાઈને અને અમારે ઓચિંતી મુલાકાત થઈ ગઈ કલેક્ટર ઓફિસે, તો અમે ચૈતરભાઈને એ જ કીધું કે ભાઈ, તમે પણ ફોર્મ ભર્યું છે અને અમે પણ ફોર્મ ભરવા માટે આવ્યા છે. ત્યારે આજે ભરૂચ લોકસભા સીટ છે એ જનરલ સીટ છે. આજે ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બધાએ આજે આદિવાસીને ટિકિટ આપવી પડે. એટલે જે અમારી લડત છે એ લડતને અમે એવું માનીએ છીએ કે એના લીધે આ દરેક આદિવાસીઓને ટિકિટ મળે છે.
ભરૂચ લોકસભા પર ત્રણ ત્રણ આદિવાસી મુખ્ય ઉમેદવારો છે, કેવી ટક્કર રહેશે?
એ તો આવનારી જે પબ્લિક છે ભરૂચની, ભરૂચ લોકસભાની, એ પબ્લિક નક્કી કરશે. અમે પ્રયત્ન કરીશું કે લોકો સુધી એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કરીશું ને સાચી વાતો પહોંચાડીશું.
તમારા ભાઈ મહેશ વસાવા તરફથી તમને કોઈ સમર્થન મળશે ઇલેક્શનમાં?
એ અમે કહી નહીં શકીએ, એમને જ પૂછવું પડે મળશે કે નહીં મળે. પણ ચોક્કસ અમે એવું ઈચ્છીએ છીએ કે જે ભરૂચની જનતા છે એ જનતા અમારી સાથે રહેશે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર Dilip vasava. તેમણે ભરૂચ લોકસભા સીટ પર જ્ઞાતિગત સમીકરણોના આધારે મતદારો પણ ગણાવ્યા હતા અને તેમણે આ વખતે એવો વિશ્વાસ પણ પ્રસ્થાપિત કર્યો છે કે તેમને આદિવાસી વિસ્તારોમાં તેમજ અન્ય વિસ્તારોના લોકો પણ સ્વીકારી રહ્યા છે. તેમજ આજે chaitar vasava સાથે તેમની જે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મુલાકાત થઈ હતી તે મુલાકાતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે અને તેમણે કહ્યું છે કે આજે તમામ રાજકીય પાર્ટીઓની પસંદગી છે તે આદિવાસી જે નેતાઓ છે તે બન્યા છે અને તમામ જે ત્રણે ત્રણ પક્ષો દ્વારા આદિવાસી જ ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે તેને લઈને તેમણે વાત કરી છે. સાથે જ મહેશ વસાવાને લઈને પણ તેમણે પોતાની વાત મૂકી હતી કે મહેશ વસાવા જો તમને સમર્થન આપે, પત્રકારોએ આવો પ્રશ્ન કર્યો ત્યારે કહ્યું કે મહેશભાઈને જઈને પૂછો, એ પ્રકારની વાત કરતા હવે રાજકારણ પણ ગરમાયું છે. એક તરફ છોટુ વસાવા અને તેમના સુપુત્ર Dilip vasava છે, બીજી તરફ મનસુખ વસાવાને સમર્થન આપવા માટે તેમના જ ઘરના અને છોટુ વસાવાના સુપુત્ર મહેશ વસાવા છે તે કામગીરી કરી રહ્યા છે અને ત્રીજી તરફ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર chaitar vasava છે ને હવે ચૈતર વસાવાના સમર્થનમાં કોંગ્રેસ પણ આવી છે. હવે જોવાનું રહ્યું કે આ ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ છે તે રહેવાનું છે અને આમાં ભરૂચનું મેદાન કોણ મારે છે તેના પર સૌ કોઈની નજર છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.